હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલ અજબ ગજબમાં. કંઈક જાણો નવું, કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ગુજરાત લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું પરિણામ આજે જાહેર થઈ ગયું છે. તેમાં બીજેપીને બહુમતથી જીતેલ છે. તેની સાથે સાથ pm Modi ત્રીજી વખત વડાપ્રધાન બનવાની શપથ લેશે. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને પચીસ બેઠકો ઉપર વિજય મળ્યો છે, તો કયા ઉમેદવાર કેટલા મતથી વિજય થયા છે તે આ વિડીયોના માધ્યમથી આજે આપણે જાણીશું. તો ચાલો જાણીએ. વિનોદ ચાવડા બે લાખ સડસઠ હજાર પાંચસો ને પંચાણું મતથી વિજય. રેખાબેન ચૌધરી એકત્રીસ હજાર નવસો ને ત્રેવીસ મતથી હાર. ભરતસિંહ ડાભી ત્રીસ હજાર ચારસો ને સત્તાવન મતથી જીત. અમિત શાહ સાત લાખ ચુમ્માલીસ હજાર સાતસો ને સોળ મતથી વિજય. પરસોત્તમ રૂપાલા ચાર લાખ એંશી હજાર નવસો ને નેવ્યાસી મતથી વિજય. મનસુખ માંડવિયા ત્રણ લાખ એંશી હજાર બસો પંચ્યાસી મતથી વિજય. દિનેશ મકવાણા બે લાખ છ્યાસી હજાર ચારસો ને સાડત્રીસ મતથી વિજય. રાજપાલજી જાદવ પાંચ લાખ છ હજાર તેતાલીસ મતથી વિજય. મિતેશ પટેલ નેવ્યાસી હજાર નવસો ઓગણત્રીસ મતથી વિજય. દેવુજી ચૌહાણ ત્રણ લાખ સત્તાવન હજાર સાતસો ને ત્રેપન મતથી વિજય. જશવંત ભાભોર ત્રણ લાખ તેત્રીસ હજાર ચારસો ને છન્નું મતથી વિજય. મનસુખ વસાવા સત્યાસી હજાર સત્તર મતથી વિજય. પ્રભુ વસાવા બે લાખ એકત્રીસ હજાર આઠસો ને અઢાર મતથી વિજય. સી આર પાટીલ સાત લાખ સડસઠ હજાર નવસો ને ઓગણસિત્તેર મતથી વિજય. પૂનમ માંડલ બે લાખ સાડત્રીસ હજાર એકસો ને એકોતેર મતથી વિજય. હસમુખ પટેલ ચાર લાખ એકસઠ હજાર સાતસો ને પંચાવન મતથી વિજય. જસુભાઈ રાઠવા ત્રણ લાખ સત્તાણું હજાર બસો ને સોળ મતથી વિજય. ધવલ પટેલ બે લાખ દસ હજાર સાતસો ને સાત મતથી ચાર મતથી વિજય. નીમુબેન બાંભણિયા ચાર લાખ પંચાવન હજાર બસો ને નેવ્યાસી મતથી વિજય. મુકેશ દલાલ બિનહરીફ.
હરિભાઈ પટેલ ત્રણ લાખ અઠ્યાવીસ હજાર છેતાલીસ મતથી વિજય. શોભના બારૈયા એક લાખ પંચાવન હજાર સત્યાવીસ મતથી વિજય. હેમાંગ જોશી પાંચ લાખ બ્યાસી હજાર એકસો છવ્વીસ મતથી વિજય. ભરત સુતરિયા ત્રણ લાખ એકવીસ હજાર અડસઠ મતથી વિજય. ચંદુભાઈ ચિહોરા બે લાખ આઠ હજાર નવસો સાત મતથી વિજય. રાજેશ ચુડાસમા એક લાખ પાંત્રીસ હજાર ચારસો ચોરાણું મતથી વિજય.